હા, મારો હારું વરસાદે લોહી પીવા ઘડીમાં આવે છે કે બંધ થતો નહીં, નહીં આવતો એ ખમું આવતો નહીં. પેલા એંડા હુકો એમાં પોણી બોણી વાળું અને ના હોય તો પેલા ગોપાલભાઈને ફોન કરું તે મજૂર બજૂર લઈને થોડા નેદાઈએ કાઢું એક એંડા હારા આમ થોડા દબાઈ ગયા. હમણાં પેલો વરસાદ પહેલા વધારે આવ્યા કરે, થોડા દબાણ આવે તે થોડા થોડા નેદાઈ કાઢું ઓળેમથી ને પછી અળાઈ કાઢ્યું કે એંડા સરસ થઈ જાય. પણ ગોપાલભાઈને ફોન કરું તે મજૂર લાવું. ગોપાલભાઈ ફોન ઉપાડ સારી વાત છે કે મારો છે એ ફોન ઉપાડતા નહીં, શીખે એમ ફોને ચો પડ્યો હોય કોઈ ખબર પડતી નહીં. હલો,
હા બોલો શૈલેષજી.
હા ગોપાલભાઈ શું કરો કયો?
કોઈ ને બેઠા હતા, શું કરે?
નરવા છો?
નરવા તો નરવા જ હોય, હાલ તો કોમ ધંધો શું હોય આપણે યાર.
ના હોય તો કોઈ નહીં, આપણે ઈંડા નેદવાના જ છે.
એવું છે?
તાણે
અરે કશો હતો નહીં, કેટલા મજૂર જોવું કયો હડો લઈને આવીએ.
તેમ કરો કે મજૂર લેતા આવો, જે બે ચાર જે થાય વધારે થાય તો વધારે લાવજો, પણ જે થાય લેતા આવો તે ઈંડા નેદાઈ જાય ને મારે પછી હળવાનું થઈ જાય, હળી જાય કે ઈંડા.
હા અરે કશો હતો નહીં, હેડો આવીએ હેડો.
કારણ કે ઈંડા હાલ થોડા મંદા થયા તે કીધું નરવા થઈ અને હળાઈ કાઢવું.
અરે કશો હતો નહીં, આવીએ હેડો મજૂર લઈને.
હો, પણ મજૂર હારો લાવજો પાછા.
હા હેડો. મજૂર તો એક નંબર છે યાર.
એટલે કોમ ચોર ના લાવો, નકર મારો છે મજૂરે બધો વેઠ વાળતો હોય, મોડા મોડા આવે પછી આવીને બેહી નાટક કરે અને પછી 12 વાગે કે અમારે તો છૂટો થઈ ગયા, અમારે ઘેર જવાનું.
ના ના કોમ છે નહીં, ઘૂઘરા ઘૂઘરા વાળો બધો. ના ના ઘૂઘરા જેવા મજૂર છે આપણા પાસે તો તમને જે ખબર નહીં યાર.
તમે ઘૂઘરા જેવો એક ખખડી એવો ના એવો ના લાવતા, ખખડી એવો કોઈક બિયા હે પાછું.
તાણ ના ના કોમ શું કરે, ઘૂઘરા જેવું કોમ કરે.
હા એમ કોમ કરી એવો લાવજો.
તાણ
હા તો તમે લઈને આવો તાણ, ચણ આવજો.
આવો હડો અત્યારે.
અત્યારે લે 10 વાગ્યા, હું અત્યારે લઈને આવો, સવારે લઈને આવો કે
એટલે તમે વહેલા ના ફોન કર્યા હતા ને.
તો અત્યારે તમે લઈને આવો તો અત્યારે હું એક કલાક કોમ કર્યું.
અરે કશો હતો નહીં, કાલ સવારે લઈને આવીએ હેડો.
હા સવારે લઈને આવી જજો હો.
વધનાપુરનું રાખો કે વધનાપુરનું આવીએ?
ના હોદના તો યાર નુકસાન પડે મને,
એવું? હા તો કાલ સવારે આવીશું હેડો ને.
કારણ કે હોદના તમે 3 વાગે ઘેરથી હેડો, 4 વાગે શેતમ પાર પડો અને હા પોસ થાય એક પાછા કે અમારે છૂટવાનો ટાઈમ થયો,
હા એ કશો હતો નહીં, સવારે આવીએ હેડો.
એના કરતા સવારે જ આવજો.
સારું હેડો.
હા
એ હા.
ચંદુજી પૈસા પૈસા પડે તો આલો કે લે.
પૈસા નું કરવા તમારા તારી?
એટલે આ અંબાજી સંઘ ચાલુ થયા તે જોવા જવા માટે રાત.
મારે જ જોવું, મારે જ જોવું રાતે જોવા.
અરે પડ્યા છીએ યાર તમારા પાસે.
પણ હું તો લાવું, હું તો કમાવા જવું લાવું.
એટલે હવે તો આટલા દાડા મજૂરી ગયા ને તમે કે પૈસા નહીં.
પતાય કોણ ચોમા મજૂરી બોલાવે, પૈસા હોય શિયાળા ઉનાળામાં જેટલી મજૂરી હોય એટલી મળી રહે.
તમે જો તો હો દરરોજ.
ચોકન જાઉં હું દરરોજ ઘેર જ બેહી રહું.
ચંદુજી કોક કરો મેડમ કે લે આ કેટલી વસ્તી જાય, આપે તો જોવાય જતા નહીં.
એટલે મારા એમ મન થયું જોવાનું બહુ કરું કે પૈસા વગર કેટલા જવાનું,
એટલે પૈસા પૈસા કરે લેડો, કોકનું બૂચ મારી નાતા રહીએ.
કોક કરો. હા રેડજી ને
એ કોઈ કરવું તો પડશે.
લેડા ચપ જીએ હેડો.
અમે જે તાણ પૈસા નહીં નવરા બે કોકનું બૂચ મારતા આઈએ.
નવરા બે દે અમે. તાન.
કેટલી વસ્તી આવતી છે તારે મેરામ તો.
ભાઈ, આપણે મેળામાં નહીં જવું?
આ મેળામાં શું જાય, ફોનમાં રિચાર્જ કરવાનું ને પૈસા નહીં, એનું કરવાનું.
તો અમે હું તાન પૈસા નહીં, પૈસા નહીં, લેહડો કોક કરીએ તાન.
ચોક મજૂરી બજૂરી જીયડો.
અરે લે હેડો, હું લઈ જાઉં મજૂરી તો. તને કહેવા જ આવ્યો સ્પેશિયલ મજૂરીનું.
એટલે ગોપાલભા આવો.
હા, ગોપાલજી આવો.
બોલો.
બોલો, શું ચાલે? બેહો.
લે, મજૂરી માટે જ આવ્યો તો. પેલા શૈલેષજી આમ ફોન આવ્યો હતો ને, તે એવાના એંડા ને ભાઈ.
ઓહો, એંડા તે મજૂરી તો અમે 250 રૂપિયા લઈએ પા.
મજૂરી કેટલી આવશે?
250 રૂપિયા લે હો.
હા.
ઓહો, તો પુષ્પા ધંધે में મજાક નહીં કરતા.
એટલે આની સિંગ ના ખારી સિંગ, તમે શું મજાક કરો?
ગોપાલભાઈ, પુષ્પા તો ધંધે મજાક કરતા નહીં.
એટલે તમે શું કે આમ પેલા કુકડા જેવા બાલ વાળા પેલા ચંદુજી ને રે એવો નહીં આ બેઠા છે.
એ તો બધા આવજો, અમે અંબાજી મેળા જવાનું તો પૈસા ખૂટ્યા તો અમે બધા તૈયાર થઈ જાય.
તાન.
ચંદુજી આવશો તો ખરા કે?
250 રૂપિયા જ આપજો ભાવ.
આવવાનું છે ને, પૈસા વગર હું કરો તાન કેજો.
એટલે હવે અમે તો તૈયાર જ છીએ યાર.
બધા તૈયાર છો કલ્પેશજી તમે?
તૈયાર જ છે,
હા, હવે તૈયાર જ છીએ.
તૈયાર જ છે.
પણ જે મજૂરી થતી હોય આલજો.
આમ પેલી આપણે આ પેલી એક આપણે હતી હુકાઈ ગયેલી ખારેક
પણ એ શીખર ખેપર છો ને આવી જાય કઈ ખબર જ નહીં
એ તો ના આવે, એ તો આજ બાયડી
ખારે તો
પડતી.
જોવા જવાનું.
ઘેર.
ઘેર છે એમ? અરે કશો નહીં, કાલ સવારે બધા તૈયાર થઈ જજો.
હા, રેડો, વાંધો નહીં.
હારે હેડો.
તૈયાર જ છીએ અમે તો દાદા.
શું કીધું?
હાલ કરો, હાલ આવી ગયું.
હાલ આબુ તો હાલ આવીએ.
ના ના, આપણે સવારે જવાનું હાલ તો એને.
અરે હાલ રાખો કી.
અલે એને અત્યારે ના પાડે.
એટલે એવો ના પાડતા એ જો હજી એક વાગ્યો હે ને, એક વાગ્યો છે, આપણે 2 વાગે જઈએ ને 5 વાગે આવતા રે.
પણ આમાં અત્યારે તમે રાખો, અત્યારે એમાં પૈસા રાતી જ કેમ્પમાં જવાનું હોય.
ફોન કરો તમે તો, વાંધો નહીં.
લ્યા તમે એક કામ કરો, શાંતિથી સવારે જવાનું.
અરે હવારે આપણે રાતે અંબાજી જવાનું છે અમારે.
તે ફોન કરજો શૈલેષજી, હાલ ફોન કરો.
કાલ જવાનું છે કે આપણે?
લે પણ અત્યારે ફોન કરો કે તમે અત્યારે તો અત્યારે જતા આવીએ આપણે.
અત્યારે ફોન કરો, અત્યારે ફોન કરો.
અમારે રાતે અંબાજી જવું છે, પૈસા નહીં તે વળી.
રાતી કેમ્પમાં જ જવાનું, રાતી જ પૈસા જોવું.
તમે શું કે મારા શૈલેષજી ફોન કકડાવવો પડશે.
લગાવ લગાવો,
ઓહો, ફોન કરો,
કાંજી લગાવો તો શૈલેષજી ફોન.
ફોન કરો કે યાર અમારે અંબાજી જવાનું.
એવું હે? હવે શૈલેષજી એવું કરે.
રાતી જ પૈસાની જરૂર, ફટાફટ ફોન લગાવો.
હેડો જલ્દી જન્મ જવાનો બા.
હલો,
હા, બોલો બોલો.
અરે શૈલેષજી, મજૂર તો અત્યારે કી યાર,
અલ્યા હું અત્યારે કે હું તમને સવારે કીધું તું ને અત્યારે તો મારે બહાર જવાનું હોય હું.
કાલ પાછું મજૂરી હોય પા એવા બધા બહાર જવાનું એટલે.
એટલે તમે તો બધા લોચા મારો છો.
એટલે આ હું એવું કરું કયો.
તો શું કરજો તાણ કયો?
ના તો અત્યારે કે લઈને આવું.
આમ તો મારે બહાર જવાનું હતું, પછી મારે હું મજૂર કામ કરશી?
એ તો હું શું પાહે યાર.
તમે રહો.
ઓહો, હું શું નક્કી નક્કી માની શકો વળી.
નક્કી માની શકો? હા, રોડો તા.
હારો આવીએ તાર તો ખેતરમાં આવો ડાયરેક્ટ.
હા, લઈને આવો તા. હા, તમારે હોની ચોકન ખાજો પેલો.
હા હો ની જોકે નહીં યાર.
હા, એમ તો આવો તા.
હો અરે હા
જવાનું ગોપાલભા.
હા, પણ પેલ મગા રહ્યું ને ખેતર તો આખું નહીં આપડે.
પણ આગળ છે તો પાછો ચાર્જ વધી જાય, 400 રૂપિયા થઈ જાય પાછા કેમ્પની તો.
અલ્યા તમા તો પગલે ને પગલે વધારે બધું.
આ તો નક્કી
તા એવું જ હોય
50-50
વાત છે.
તાણ.
રૂપિયામાં તો વધી જાય.
લડો થઈ હેડજો.
લેવડો, ત્યાંથી જવાનું હોય 250 ના પણ.
લડો. એ હવળા તો આમાં ચીડી ચીડી હેડો કે ખેતર જોયું તમે?
આ બધો આ બાજુ
આ તો તમે પેલા મોરવાઈ છે, તમે હેડો કે તાણ.
ખેતર ના જોયું તો હેડો માં ચીડી ચીડી. ખેતર જોયું નહીં, પાછા દોઢા દોઢા જોય.
તમે ચંપલ લાવ્યો નહીં લે.
તમે જિંદગીના ચંપલે પહેરવાના નહીં.
શું કરવા ઓલે ચપ્પલ નહીં
હેડો એટલે પેલા શૈલેષજી પૈસા લઈ લેજો હજી ચંપલ હેડો.
આવે જો.
ભાઈ, આમ આમ હેડો.
રહ્યું ખેતર.
હા, હેડીએ છીએ.
આમ તો કે મારા પાસે પૈસા નહીં, હવે પૈસા કરે એટલે હેડતા નહીં પાહા.
એટલે આવીએ તો ઈ.
ચાલો હેડો, હર્યું ખેતર આપણે જો આખું નહીં.
એરંડા હારા થયા ગોપાલજી.
એંડા હિંમત તો યાર ન્યાદ આવે છે.
પોણી પોણી ભરવાનું નહીં, જ્યાં નહીં.
ના ના, એ નેદવા ના થઈ બોલે.
હા, મને તો બહુ રીત ચડા નેદમણ ઉપર.
કેટલું નેદમણ હ.
લે રીત તરત ચરા દે પણ નેદવાન ચાલુ રાખવા લે આપણે. નેદવાન કરજો.
હા, ચેલું ન્યાદા વાણા શું કરવાનું?
લે પેલો અઢાણો પગવાળો તો છે પાછો.
અરે આરી નેદમણ.
આ રહ્યું લે.
અરે એ તમે મગજ થાક ને એંડા નહીં ચૂંટવાના, આ હરિયો ચૂંટવાનું, આ હરિયો. આ ઊભું મેલવાનું હોવે, આ ઊભું મેલવાનું અને બીજું બધું ચૂંટી નાખો.
અરે એમનો કહેવાય. કયો
હા, હું જોતા પેલા શેઠામાં.
એટલે જતા કે તમે કોણ પકડી રહ્યો?
હા, જતા જતા યાર જઈ આજે કે યાર નેદમણ યાર આપણે જવાબદારી મેલી હતી.
અમે
હું જોતા હોઉં નેદમણ કેવું થયું.
હા, મને તો બહુ રીત ચડે, જતા રહો અહીંથી.
હા, મારે ખારી સિંગ તો
મોટું મોટું નહીં લેવાનું, કોણ જોવા દેવાનું હો?
કાઠું કર્યું આને.
આ ચંદુભાઈ ભારતા નહીં કહું તમે તો.
આ નેદમણ કેટલું કાઠું થઈ ગયું લ્યા, ચૂંટાતું એ નહીં.
ચમ આમ પીને આયા હું? લાગે પીને આયેલા હો.
આવું કેવું અને ખેપટીને.
આ જોજે, કેટલું ચૂંટાઈ ગયું જોજે.
એટલે આ તો એંડા બળી ગયા લે હોય તો.
નેજો લે હો, હરખું નેજો.
તારા બાપ શું જાય, બળી જાય છે તો. આ તો નેદવાન કોમ.
આ જો તો ખરો એંડા વેંડા બધું બળી ગયું.
એટલે આ મજૂર તો ગોપાલજી હારો લાયેલા લાગે હો, કોમ બમ તો કરે.
એ હે હે.
મજૂર તો હારો જ છે. આવા હુનું મેલીને જઈએ તો વધુ આવે એવું નહીં. અલ્યા ગોપાલજી,
લે સરેજી આવો આવો.
અરે મજૂર તો તમે હારો લાવ્યો હો.
એટલે આ કોણ આવ્યું? દાઢી વાળો બાવો જ નહીં.
અલે એમ માલિક છે ખેતરના.
એટલે ખેંચી લે અમને
અલ્યા બાવા
હા, ગોડા જેવું
શું ખબર?
જેવા દેખાય છે
લાગે.
બોલો
અમે તો. હા
એટલે અમને તો ખબર, મુકો એવું હતા.
જો છે કે નહીં મજૂર?
ના, મજૂર તો સારું, કોમ તો સારું કરે, પણ આ ખાલી અમારે થોડો આ લોચો થયો પછી અત્યારે મારે બહાર જવાને કોઈ ચા પાણી ને એવું બધું મેળ નહીં પડે પાછું.
તાણ
એટલે કશું વાંધો નહીં, 50 રૂપિયા વધ આલી દેજો.
એટલે પાછા 50 રૂપિયા વધારે પછી.
100 રૂપિયા છે તો કલાક
ચા પાણી ના તો હાલો જ પછી તને.
એટલે આ તમે તો મારે ચાલ પાડી નાખ્યો.
વધારે ને દિવસે અમે તો.
કોઈ 50 રૂપિયા તો કોઈ ટાલ પડતી નહીં. તમે અમે ચાર રોટલો બનાવીએ એટલે 100 રૂપિયા ખર્ચો થાય, એના કરતા 50 રૂપિયા છોકરા હાલ દે વાપરે જાય.
હા હરો, પણ કોમ સારું કરજો કે.
આ કોમ કેવું કરું છો?
હા, કોમ કમ્પ્લીટ. એક નંબર કોમ થાય તમારે.
હા, એવું આમ ચકાચક આમ નેદોમાં લગી રહું ના જુઓ.
તમારે ટોલ હે ને એવું કઈ નાખ્યું, હું ટેન્શન લો હો.
આ ચિયો ગોદી નાખી, ભૂલ ઊભો રેક્ષિત નહીં ફેરથી.
હા, તો એવું કરશો તો વાંધો નહીં. મારે ટોલ એનું એ ટોલ કરી નાખ, પણ મેં પેલા ઈંડો હોઠા ચૂંટી નાખો.
એ તો અમે બતાવી હોય કે એના ડોકા ઉભા મેળવાના
ના ના, ચૂંટી.
હા હા,
અને બીજું બધું ચૂંટી લેવાનું. જો આ જો તને આ દમણ સર જોજો કેવું ઘૂઘરા જેવું કોતરું છે કે નહીં બધું.
ના ના, ખોતર્યું ખોતર્યું.
તાણ
ઈંડા શું કે ગોપાલજી કેવાડો હારા ને?
એંડા ટોપ થયા હો, એંડા હારા છે.
હું લેવાના ઈંડા તો ઘણા.
એન્ડો કોરોના થઈ ગયો હો.
ના ના, એંડા હારા છે.
ખબરો, આ એન્ડો કોરોના થઈ ગયો એવું લાગે મને તો.
ના રે યાર, એવું શું કહેવાય તમે યાર, કોરોના નહીં કરવાનું.
આ એક નેનો ને એક મોટો જો કે પણ
એક દોન ના ટ્રેક્ટરથી અડધી દીધા હોય તો.
આવું
એક્ટર નહીં, પેલો આપણા મશીન હે ને અમારા ગામમાં, એ નથી અડાવવું.
ઓહો, હા ચાલો, વધો ના આવે.
આ એરંડો તાવ આવેલો હો.
સાહેબ નહીં આવે યાર, આ તો વરસાદ આયા કરે એટલી વાર.
એક નેનો ને એક મોટો પણ
આ તો બધા મજૂર પા મશ્કરી વાળા હો પાછા.
જો આ અમુક મોટા હોય ને, આ રે ને કોરોના
નેના.
એ તો તાને એવું તો મશ્કરીઓ તો હોય
થઈ ગયો.
એ તો મશ્કરીમાં ઊંચા નહીં આવતા.
તાણે તો બધું હેડ્યું છે.
આ ઓને વધારે ખવડાવી તે
આ એક મોટો ને એક નેનો જો કે ખાતર
એ બધું રવાનું.
જો ને હવે બધા મજૂર મશ્કરી વાળા.
શિખર આપ્યું કે નહીં આપ્યું?
ના ના, મસ્કરી હો કરે જતા, પણ કોમ સારું કરજો, બીજું ના, કોમ તો સારું કરે.
કોમ જેવું કરી ગયો ભાઈ, તમે કોમ તો ઘૂઘરા જેવું કરશે અરે.
નેદી કાઢો.
કીધું જ ખરા, કોમ તો તમારે ટોલ જેવું કરશું અમે.
હા, તમે તો કરી દો, મારે ટોલ જેવું કરો, વાંધો નહીં, પણ કોમ સારું કરો ભાઈ. એવું કરો કે હું તને ના હોય તો શું કર જવું?
હા, મને તો બહુ રીતે.
પૈસા હાલતા તો હવે હજી જવાનું પાછું અંબાજી પાછું.
અરે અત્યારે અત્યારે હાલવા પડશે.
તાણ હાલતા જો કે પટી જાય, આપણે પાછું હળિયો કાઢવી એના કરતા.
અરે કાલ લઈ જજો કે.
હવે કાલને બાર હાલી દો કે ને હવે યુવાન પાછું.
કાલ નહીં, અમાર અંબાજી જવાનું પાવ રાતી.
મારે રાતે જ કેમ્પમાં જવાનું હો, અત્યારે જ પૈસા જોશી મારે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબે.
અરે રાતની રાતની
તાણ.
હા, તો હેઠા જાય પા રાતી.
રાતે જવાનું તેમાં તો અત્યારે આ તાત્કાલિકમાં.
એમાં તો અત્યારે પા તમને ના કીધું કે અત્યારે આ બંકી.
મારા ઓળખ્યા. પણ અત્યારે એટલે તમે નેદી નેદી થાકશો ને પછી પાછા કેમ્પમાં તો હો.
પણ ચાર
હા, તમે ગાડી તો ગાડી લઈને આવજો, કહું હતો ભાડું આવી દેવું.
પણ ટંકના 400 રૂપિયા ભાવ.
પણ હું તો નહીં યાર, ઘેર બહાર જવું. હા હેડો ને, તમને હાલ દો પૈસા, હેડો છું.
400 400 રૂપિયા આલજો.
જો જવો તો ખાલી પૈસા આપીને જો મારે તો
400 હાલવા પડશે.
400 રૂપિયા ચાલુ.
એ હો મજૂર નો પૂછી લે કેટલા લી, કેટલા લેવા કરમ ભાઈ?
કેટલા હાલવાના?
400 રૂપિયા લઈએ અમે તો.
400 રૂપિયા ટંકના.
અને તમારે તો કોઈ નહીં લેવાનું ને?
હાલજો જે સમજીને હાલવું હોય.
તમે શું માથામાં ખાણો યાર મન.
એટલે હાલવા પડી યાર.
તમે 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. કેટલા થાય? એટલા થાય કે લ્યો
ભાઈ એટલા જ થાય.
એ તમારા ચાર મજૂરોના.
હા
અને લ્યો એ આ તમને,
અરે હરખું તો ન્યાલું તો આવું કરું, દેખાત નહીં તને.
લ્યો તમારા.
ખાલી ટાઈમ પાસ જ કરું, બીજું કોઈ કરતો નહીં.
ભાઈ ખુશ?
ઓકે.
એ પણ ના ના ના.
હા, પણ પાછું કોમ કરાવજો પણ, કારણ કે હાજર નહીં હું હવે.
કોમ તો જો કશો તને ઘૂઘરા જેવું કોમ કરશી.
અને આટલું બધું આમ શેઠ સુધી આમ કમ્પ્લીટ કરીને જજો.
એટલે 50 રૂપિયા કે નાસ્તા પાણી એવાને.
હા લ્યો લો, ચા ના કરે હો.
ના તને જવું જ જો, વાંધો નહીં હો.
હા રડો, લ્યો મારે ફોન આવે, હું જઉં તાણ.
હા વાંધો નહીં જો.
હા બોલો બોલો, આવું જ છું હવે, હાલ જ આ હેડ્યો એટલી વાર.
એટલે બોલો લે છોકરો.
એ લાવો પૈસા કેટલા આલ્યા?
લે તમે બેસતા નહીં, પૈસા પૈસા કરો.
પૈસા તો બતાવો કેટલા આલ્યા.
એટલે નેતા પૈસા પેલા આલો ને.
લે 400 400 રૂપિયા લે.
લાવો પેલા તમે બધા.
લે પણ મારા તો લેવા દે મને.
તમારે કોઈ લેવું નહીં.
અલે
તમે ખાલી મજૂર લઈને તમે તો કોમ કર્યું, તમે પૈસા મળ્યું.
એટલે તમે મજૂરી તો કરજો યાર.
તાન.
મારું કાઠું કર્યું હવે તો.
તમે તો એક નેદામાં કર ચૂંટાયું નહીં, તમે પૈસા લેવા.
લે આ તો મારી મજૂરી લઈ ગયા.
બોલ.
આપણે પૈસા તો હવે આવી ગયા છે, પૈસા તો આપણા હાથમાં આવી ગયા છે. હવે આપણે ના હોય તો નાહી જઈએ.
તો આમને આમ સીધે સીધા હેડે જઈએ એમને એમ નેતા નેતા મોટું મોટું.
આટલે પટ્ટીમાં નાખવાનું કરો આપો આટલે
ગોપાલભાઈને જે કરવું એ કરશી ને પેલા શૈલીજીને શેઠને જે કરવું એ
હા,
અને બહાર જતા રહે.
આપણા ના જઈએ હોય હા, પૈસા આવી ગયા,
આપા રાતનો મેળ પડી ગયો આજનો.
આપણે અમે કોકનું બૂથ મારવા જ હોકતા હતા કઈ ના કે આપણા આ ગોપાલભા હાથમાં આવી ગયા છે, કે આપણા હાથમાં પૈસા આવી જાય એટલે ઈવન જે કરવું એ કરશી.
પૈસા આવી ગયા હેડો ને.
આપણે આ રાગી રાગી પીને જઈએ, પછી ઘેર
હા, એથી પર ડાયરેક્ટ જતા રહીએ.
એ નાહી જઈએ.
પટ્ટી મારીને જતા રહીએ.
આ શૈલેષજી બહાર જતા રહે હો, એટલે આવશે નહીં હો સુધી.
ગોપાલભાઈ બે બિહાર દઈએ.
હવે
ગોપાલભાને બેહો બેસી કોઈ નહીં.
બરાબર. હવે નેતા નેતા
ગોપાલભા તમે શેઠા બેહો, અમે આ બાજ નેદ દે પેલી સાઈડ ખૂણે જઈએ.
ના હા નેદો, હું આ બધું જોઉં.
એ હાર હેડો.
પેલો બાદ નેદામણ વધારે છે.
હા નેદા દાદા વાંધો નહીં, રાખ રાખ.
બાજુ બાજુ બાજરો અંબે મનો આસરો.
એ નેતા નેતા દેખાય તા, નેતા નેતા જોઈ ધૂંધા ધૂંધા તો એક
મોટું મોટું નેડો. હવે તો શું જોવાનું હોય,
જતા રે. અરે આ બાજ આવો કે લે, આ બાજ આવો કે લે, આ બાજ બધા ને
ગોપાલજી જતા રહ્યા, શૈલેષજી બહાર જતા રહ્યા. એ આ બધા આ બધા આ બાદ નેદામણ વધારે.
એ છોકરો હરખું નેજો.
એ હા કઈ સીધા તો હતા તાર કેવા થયા?
હારું
એક એક તગુ ને આવે, એક એક તગુ.
આખો નંબર હરખું જ નેદ દે છે હો, આખો તમને બતાવી છે હરખું નેદ દે છે.
એ વાળા પટા એક એક નેતો જતા રહે, વાળા પટા એક એક નેતો.
એટલે તો જતા રે પાછા બધા. લે તારી પાછું કર્યું હવે તો. લે લે છોકરો, હા મારા બેટા મસ્તી વાળા ચો આઈ ગયા લે. લ્યા તારી માં તો બધું માથા પડ્યું. પેલા શૈલેષજીએ કોક કહેવાના હે મન તો. હવે કોણ મજૂરી બોલાવે આવું કર્યું તાણે? અરે હા મારા બેટા મજૂરી બધા ને આવી ગયા મારે તો. અમારા શૈલેષજી શું કહેવું? એ કાલ આલવા તો પૈસા આલતા સારું હતું, લીધા ના કાલ કીધું હતું. આ મારે પૈસા લઈને જતા રહ્યા પાછા. હવે મારો હવન ચો હોગવા? અરે મજૂરી તો કાઠું કર્યું. મને જવા દેતા ને ઘેર.
પૈસા આવી ગયા આપણે તો ઘણા.
ઘણા બધા પૈસા થઈ ગયા, એવું કેવું
ગોપાલભાઈ હોક ટંટાળી મારતા, પેલા શેઠી હોક ટંટાળી મારતો.
તાણ.
જોર આપે તો નાહી આયા ફોલાઈને.
આપડે બૂચ જ માર માર કરવાના બધાના.
અમે બૂચ મારો ફરતા હતા આપણે.
આપણા પૈસા, આ પૈસા પેલા વેચી લઈએ ના હોય તો.
હવે બે હજુ આપણે પૈસા વેચી લઈએ પેલા.
હવે 5 મિનિટ નું કામ કરીને કેટલા બધા પૈસા લઈને આવી ગયા તું જો.
લેવાડો તાન.
હા પૈસા તો ઘણા બધા આયા છે.
બધા પૈસા વેચી લ્યો.
આપડે અંબાજી જવાનું મેળ પડી ગયો.
1 2 3 લ્યો
5 મિનિટ નું કામ ને 400 રૂપિયા લઈને આવતા રહ્યા આપડે તો.
લાવો.
લ્યો આ તમારા.
લ્યો.
બરોબર.
હા, 400 રૂપિયા.
એટલે હાલો કે તમારા પાસે થોડો વધારે.
ગોપાલબા ગોપાલબાના વધ્યા નહીં રે, તમને આલુ લ્યો ને. તમે મારા મારા મોંએ જ દેખો એ પૈસા વધારે, તમારે નહીં નોટો દેખોતી.
અરે ચાના કોઈને આપ્યા
પણ તમારે વધારે એવું.
ગઈ થઈ ગયા 100 રૂપિયા વધારે તો હું ઓછા કોઈ.
આટલા મારા પાસે.